Rajkot ખાતે સૌરાષ્ટ્ર ક્રિકેટ સ્ટેડિયમનું નામ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ સ્ટેડિયમનું નામ નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમ નામ જાહેર કરાયું છે, જ્યાં બીસીસીઆઈના સેક્રેટરી જય શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ દેશના પૂર્વ ક્રિકેટરો, રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, તો યુવા ક્રિકેટરો પણ ઉપસ્થિત રહ્યા હતા. આમ સૌરાષ્ટ્ર ક્રિકેટ દ્વારા ખંડેરી સ્ટેડિયમ ખાતે ભવ્ય સેરેમની કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ના ના, જે વધારે ને વધારે સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થવાથી સારા સારા નવા નવા પ્લેયરો આવતા જશે અને અમારી ગેમનું સ્તર ઘણું ઊંચું થયું છે અને પ્લેયરો ટીમમાં વધારે મોટા પ્લેયરો હોય એને કારણે બીજા નવા આવતા પ્લેયરો ટીમને હંમેશા આગળ વધારતા રહેશે અને મને લાગે છે કે અમારું ક્રિકેટમાં વર્ચસ્વ હંમેશા આગળ સારું રહેશે. નવા, કારણ કે બધા ડિસ્ટ્રિક્ટોમાં પણ જુદા જુદા ગ્રાઉન્ડ હોવા જોઈએ. આજે ડિસ્ટ્રિક્ટોની અંદર પણ સારા સારા ક્રિકેટરો હોય છે, એમને પણ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળવું જોઈએ. તો સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન માને છે કે બધા ડિસ્ટ્રિક્ટોમાં એક એક ગ્રાઉન્ડ થવું જોઈએ. मैं मेरे मेंबरों का बहुत शुक्रगुजार हूँ और मुझे इतना बड़ा मान दिया है, मैं उसका आभारी हूँ.